Hello friend, કેમ છો બધા? મજામાં અને મજામાં જ હશો. હા, તો અમે બધા જઈએ છીએ waterpark, fun city waterpark સુરતમાં આવેલું છે, ત્યાં જઈએ છીએ. તો અમે બધા કોણ કોણ જઈએ છીએ, કેવી મસ્તી કરીએ છીએ, તમને લોકોને બધું જ વિડીયોમાં બતાવીશું, બરાબર? તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ઓકે, થઈ ગયા છે, એ બધા નીકળી ગયા છે સોસાયટીમાંથી. અને જો તમે હેલ્મેટ પહેરી લીધું છે, પ્રિયંકાબેન પાસે હેલ્મેટ છે, સુનિલ પાસે પણ હાથમાં હેલ્મેટ છે.
500 રૂપિયા દેવા પડે હેલ્મેટ તો દેવ પહેરવું જ પડે ને.
500 500 દઈ દે.
તે આપણે એની હાટું જ કમાય છે બધું.
હું હેલ્મેટ લેતા આવું, તમે હીરા બાબુ.
એટલે હું તારી વાટે
પેટ્રોલ પંપે પહોંચી ગયા છે, કેમ કે હવે પેલા ગાડીને ખવડાવવું પડશે ને ગૌતમ.
તેલ નખાવવું પડશે ને.
પેલા ગાડીને ખવડાવી દેશું અમે અને પછી અમે અમારી પેટ પૂજા કરીશું ત્યાં અને પછી મસ્તી કરીશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ગૌતમમાં પણ બહુ હવા છે અને ગાડીમાં પણ હવા પૂરે છે.
લ્યો, સારું શું કીધું, મને નથી ખબર.
અહીંયા ટાયર નો ફાટી જાય.
આ નહીં ચાલે, એમાંથી તો હવા નીકળે છે. તમારે પૂરવી છે?
એમાંથી કેમ એમના નીકળે છે? જો એમનામ છે એક.
એમને નીકળે હવા.
ચલો ગાઈસ, અહીંયા તો બે હેલ્મેટ પહેર્યું છે, નિયમનું પાલન કરે છે આ બે. મોટા જોઈ લેજો,
500 દેવા પડે.
હેલ્મેટ માંથી પીળા દાંત દેખાઈ રહ્યા છે. હેલો ફ્રેન્ડ, ફાઇનલી અમે પહોંચી ગયા છે વોટર પાર્કમાં. અમે બહુ બધા આવેલા છે, ભાઈ ભાભી, મારા બ્રધર્સ, બિગ સિસ્ટર, કમો ને તમે ઓળખતા જ હશો, એ પણ આવેલો છે. અને તમે જોઈ શકો છો આ ટિકિટ બારી છે અને અહીંયા પાર્કિંગ છે સામે, તમે લોકો જોઈ શકો છો. અને હવે અમારે બધાને કરવાની છે એન્ટ્રી. ઓકે, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ફાઇનલી અમે લોકો થઈ ગયા છીએ બધા એન્ટર. તમે લોકો જોઈ શકો છો, લોકેશન પણ બહુ સરસ છે. હવે અમારે જવાનું છે કોસ્ચ્યુમ લેવા. તમે ત્યાંથી ક્યાં આવેલા? અમે અહીંથી હાલવી. કોસ્ચ્યુમ નથી પહેરવાના.
કમાના નાટક જોઈએ આપણે.
ફોટો પાડ દે ને. હવે એવો વિડીયો ની.
કમાનો.
ફોન દે ને.
ઓલા ભાઈ કેતા નાની બેન કોણ છે?
એ લેતો ફોટો પાડ દે ને અમારો.
ફાઇનલી કપડાં ચેન્જ કરી નાખ્યા છે, તમે લોકો જોઈ શકો છો. બધાએ સેમ સેમ કપડાં પહેરી લીધા છે અને હવે ફૂલ મોજ કરવાની છે. લોકેશન પણ એક નંબર છે અને કમો જો. સુમદન, ધક્કો મારો. આ કમાન, ધક્કો માર કમાને.
નહીં નહીં, હું ફોન
કમાન પકડ, નહીં, કમાન પકડ, રાખ ધક્કો.
હવે તું કોની? એમ છે તઈ.
જમવા જાય છે હવે ગાઈસ. સુમિત ને બહુ ભૂખ લાગી
જમવા કે
આ મને લ્યો લ્યો લ્યો.
છે.
લંચ કરવા જવું કે જમવા?
ભૂમિયા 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 અમે લેરી લાલા ઉહુમિયા.
પોપટ ને થઈ ગયું.
હું નાવા ગયો તો ને મને મજા ન આવી.
અને અમે મોટા ભાગે બાયપાસ જ કરીએ.
હું
નહીં નહીં,
જમવાનું શું જમવાનું હોય તો ખબર નથી, હવે જોઈએ પછી ખબર પડે શું જમવાનું.
પણ ક્યાં?
સુમિત, કેટલી ભૂખ લાગી છે?
કાંઈ ન લાગી.
અમારા આમાં છે.
નથી લાગી?
એ લાવો તો એ ફોન.
તું નહીં ખા ને? હે, તો બેસ્ટ છે. સુમિત નહીં ખાય.
હાલે કવર કરાવી દે.
ચલો હવે જોશું. ચલો તમે બધા પણ જમવા માટે. ચલો, જમવામાં બહુ સરસ મજાનું જમવાનું છે. પંજાબી શાક છે, કઢી છે.
જમવામાં ચશ્મા પણ
પેટ પૂજા કરવા માટે.
મીઠું.
હાય સુમિત, જમી લીધું સુમિત તે? હે, જમી લીધું કે બાકી છે? છાશ પીવે છો? હે, જમવાનું તને કેવું લાગ્યું આ રિસોર્ટનું? ચાલો બધા દ્રાક્ષ ખાવા માટે. અમે લોકો હવે દ્રાક્ષ ખાવા મળે છે અને આ લોકો લડાઈ કરે છે, દ્રાક્ષ ઓછી છે તો જો.
ગલા શીપડી નું હાલે.
હા, કોને ભાઈ તારે નો ઓલું હોય તો મૂકી દે, પાછી મૂકી દે.
આ પાણી ભર્યું છે.
પાછી મૂકી દે.
વિટામિન આમાં જ મળે ભાઈ.
ઓલા બાજુ લઈ લે.
હેલો ગાઈઝ, અમે લોકો અહીંયા આવ્યા. અહીંયા હોલી પણ રમાઈ રહી છે. હેપી હોલી, બુરા ન માનો હોલી.
મોઢું ભૂંડા રેવા.
એક નંબર, એક નંબર, એક નંબર. અહીંયા બહુ છે કમાઈ, અહીંયા બહુ છે.
તમાર ગાલ કે
પેલી તારે.
મેહુલા.
એક નંબર.
એક નંબર, એક નંબર. અરે ભા બંધ. આ જરા પૂતળો ન લગાડ્યો એમ ઊભો રહી ગયો.
બસ કમલેશ, કમોસો લઈને આવે છે, તૈયારીમાં રહેજે, બરોબર?
અરે રાણા એ તૈયારી જ હોય.
બસ કમા.
ઓલો ગલો પાણી ના હોય નીચે.
હેપી હોલી. હવે મોટી રાઇડ્સમાં બેસવાનું છે. મને થોડીક બીક લાગે છે. ગૌતમ જો રિંગ લઈને જાય છે. આમાં બેસીને ચોથો માળ, ચોથા માળ ચડવાનું, પછી નીચે આવવાનું, ભૂંડારાનું. હલવાઈ ગયો આ લોકોનું. એ હલવાઈ ગયો. બેહી જાઓ, બેહી જાઓ, બેહી જાઓ. ધક્કો મારો હાથે, મારો ધક્કો.